टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આગળ વધીએ, એક સ્ટોક અત્યારે ફિલહાલ ધ્યાન પર આવ્યું છે, તે છે સંવર્ધન મધરસન. પહેલાં તો એના રિઝલ્ટ્સ જે આવ્યા હતા એ હું તમને અહીંયાથી ખાસ સમજાવું. યર ઓન યર પરફોર્મન્સ સારું છે, એમનું વેચાણ વધ્યું છે, એમનો નફો વધ્યો છે, એમની આવકમાં પણ યર ઓન યર સારો સુધારો છે. પણ તમે ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેસિસ પર જુઓ તો એમની આવક જે છે તે થોડી ઘટી છે, ઓપરેટિંગ નફો જે છે તે સરસ સુધર્યો છે ક્વાર્ટર ઓન ક્વાર્ટર અને યર ઓન યર બંને રીતે, પણ નેટ પ્રોફિટ જે છે તે ક્વાર્ટર ઓન ક્વાર્ટર ઘટ્યો છે. સો આવા કન્ફ્યુઝિંગ સ્ટેટમાં સંવર્ધન મધરસન તમે જોવા જાઓ તો અત્યારે થોડા ઘટાડામાં છે. મલ્ટિપલ બ્રોકરેજ રિપોર્ટ્સ આવતા જોવા મળેલા છે, જેના પર હવે આપણે નજર કરી લઈએ. સહયોગી યોમિક પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. યોમિક, જણાવો, મલ્ટિપલ બ્રોકરેજ રિપોર્ટ્સ આવતા જોવા મળેલા છે સંવર્ધન મધરસન પર. પહેલા તો રિપોર્ટ્સ જાણી લઈએ, શું શું અહીંયાથી ખાસ રિપોર્ટના તારણો સામે આવ્યા છે?
જી યસ, આપણે હવે ખાસ કરીને જો બ્રોકરેજ રિપોર્ટ ઉપર નજર કરીએ, ટોટલ પાંચ બ્રોકરેજ હાઉસ તરફથી આપણે રિપોર્ટ આપવામાં આવ્યા છે. દરેકે રિવ્યૂ તો પોઝિટિવ જ આપ્યો છે. અત્યારે સ્ટોક જોઈશું તો આપણને અઢી ટકા નજીક આપણને ડાઉન સાઈડ બતાવે છે, ઓલમોસ્ટ એકસો ત્રેવીસ ઉપર કારોબાર. પરંતુ હવે બ્રોકરેજ રિપોર્ટ શું કહી રહ્યા છે એની ઉપર નજર કરીશું. તો સૌથી પહેલાં આપણે નજર કરીશું તો એ છે જેપી મોર્ગન તરફથી આપણને રિપોર્ટ આવ્યો છે. તેમનું કહેવું છે ઓવરવેટ રેટિંગ, એટલે પોઝિટિવ છે, પરંતુ લક્ષ્યાંક તેઓ ઘટાડ્યો છે એકસો ને સાહીઠ. અગાઉ તેઓ એકસો ને નેવું રૂપિયાનો લક્ષ્યાંક આપ્યો હતો, એટલે ત્રીસ રૂપિયા ટાર્ગેટ ઘટાડ્યો છે. હવે એની પાછળનું કારણ શું છે? વાહનોના ઉત્પાદનમાં થોડો ઘટાડો આવી શકે છે, એટલે કે કંપનીની જે મેન્યુફેક્ચરિંગ યુનિટ છે એ થોડા ઘટી શકે છે. ઓવરઓલ એમના એના કારણે ક્યાંક ને ક્યાંક સેલ્સમાં ઇફેક્ટ પડશે. અને નાણાકીય વર્ષ બે હજાર પચીસ સત્યાવીસ માટે ઈપીએસ ગ્રોથ, એટલે અહીંયાથી અર્નિંગ પર શેર એ આઠથી અગિયાર ટકા તેઓ ઘટાડી રહ્યા છે. એટલે આ કારણથી તેઓ હજી છે પોઝિટિવ, પરંતુ અહીંયાથી તેઓ ટાર્ગેટ ઘટાડીને એકસો ને સાહીઠ રૂપિયાનો આપ્યો છે. નેક્સ્ટ વાત કરીશું તો સીએલએસએ દ્વારા રિપોર્ટ આપવામાં આવ્યો છે. તો સીએલએસએ શું કહી રહ્યા છે સંવર્ધન ઉપર? તેમનું કહેવું છે આઉટ આઉટ પરફોર્મ રેટિંગ, એટલે પોઝિટિવ. લક્ષ્યાંક અહીંયા અહીંયા તેઓ ઘટાડે છે એકસો ને સડસઠ, અગાઉ હતા એકસો નેવું રૂપિયાના, એટલે અહીંયા પણ આપણે ત્રેવીસ રૂપિયાના ટાર્ગેટ ઘટાડ્યા છે. એમનું કહેવું છે કે નાણાકીય વર્ષ પચીસ સત્યાવીસ માટે એમનું જે કેલેન્ડર યર અને કે એમનું જે સીએજીઆર અગિયાર ટકા અહીંયાથી લાવવાની યોજના કંપનીની છે. દેવું ઘટાડ્યું છે કંપની અને હાલ ઇબિટડાના ઝીરો પોઈન્ટ નાઇન એક્સ અહીંયાથી દેવું છે. એટલે ઓવરઓલ તેઓ અહીંયાથી ખાસ કરીને કંપનીની જે ડેપ્ટ છે એની ઉપર ફોકસ કર્યું છે. અહીંયાથી તેઓ આ અનુમાન કરી રહ્યા છે કે આટલા સીએજીઆર અગિયાર ટકા લાવવાની યોજના અહીંયા છે ખાસ કરીને કંપનીને, પરંતુ હાલ તેઓ ટાર્ગેટ ઘટાડે છે, પરંતુ રેટિંગ અહીંયા આઉટ પરફોર્મના છે. નેક્સ્ટ મોતીલાલ ઓસવાલનો રિપોર્ટ છે સંવર્ધન ઉપર કે તેમનું કહેવું છે ખરીદવાની સલાહ, ખરીદી કરો, ટાર્ગેટ રૂપિયા એકસો ને સાઠ રૂપિયા. હવે એમનું કહેવું છે કે મેક્રો સંકેતો નબળા છે. ઓવરઓલ મેક્રો સંકેતો નબળા છે, સામે બિઝનેસ સારો છે, પરંતુ નોન ઓટો કારોબારથી આવક સારી વધશે. એટલે અહીંયા કંપનીની જે એમનું જે અધર સેગમેન્ટ છે એની ઉપર તેઓ ફોકસ કરી રહ્યા છે કે ત્યાંથી એમની એટલે કે અધર ઇન્કમ એ વધશે, એટલે ઓવરઓલ કંપનીની ઇન્કમ અહીંથી પ્રોફિટેબલમાં જોવા મળશે. બીજું ખરીદવાની સલાહ અને ટાર્ગેટ એકસો સાઠનો. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એ છે બેંક ઓફ અમેરિકા સિક્યોરિટીઝ તરફથી રિપોર્ટ આપવામાં આવ્યો છે સંવર્ધન ઉપર.
ખરીદવાની સલાહ અહીંયા પણ આપવામાં આવી છે. ટાર્ગેટ રૂપિયા એકસો સાહીઠનો. એમનું કહેવું છે કે નફો અને આવક બંને અનુમાન પ્રમાણે છે, સામે ઇનઓર્ગેનિક કારોબારથી અહીંયાથી કંપનીને લાભ થશે, એટલે અહીંયા પણ અધર સેગમેન્ટ ઉપર કંપની ફોકસ કરી રહી છે. બીજું, માર્જિન સકારાત્મક પોઝિટિવ છે અને ઈવી અને એરોસ્પેસની ઓર્ડર બુક કંપનીની સારી છે, એટલે કંપનીની પાઇપલાઇન સારું છે, કંપનીના માર્જિન સારા છે અને કંપનીના અધર સેગમેન્ટ ઉપર પણ સારો એવો પોઝિટિવ છે અને નફો અનુમાન કરતાં સારા આવે છે, એટલે ઓવરઓલ પોઝિટિવ છે, ખરીદવાની સલાહ. અને અહીંયા પણ એકસો સાહીઠ. આપણા જેટલા બ્રોકરેજ હાઉસ છે દરેક લોકો તમે જો આપણે નજીક દરેકનો ટાર્ગેટ એકસો ને સાહીઠ છે, એટલે લોકોનો હોઈ શકે ફેવરિટ આંકડો હોઈ શકે કે એકસો સાહીઠ ઉપર તેઓ ખાસ કરીને અહીંયાથી ટીચ થયા છે. બીજું, લાસ્ટ વાત કરવા માંગીશ તો એ છે જેફરીઝ તરફથી રિપોર્ટ આપવામાં આવ્યો છે અને અહીંયાથી એમણે ખરીદવાની સલાહ આપવામાં આવી છે, પરંતુ અહીંયા ટાર્ગેટ પાંચ રૂપિયા વધાર્યો છે, એટલે કે એકસો સાઠની જગ્યાએ એમણે એકસો ને પાસઠનો આપ્યો છે. એમનું કહેવું છે કે ઇબિડા વધતા એ છતાં અનુમાનથી પાંચ ટકા ઓછા છે, એટલે કે નફો અને આવક ઉપર શું કીધું હતું બેંક ઓફ અમેરિકા સિક્યુરિટી અનુમાન પ્રમાણે છે, પરંતુ અહીંયાથી જેફરીઝ કહી રહ્યા છે કે ઇબિડા અહીંયાથી અનુમાન કરતાં પાંચ ટકા ઓછા જોવા મળે છે. બીજું, વાયરિંગ હાર્નેસ, પોલિમર અને સાથે સાથે એસેમ્બલીના માર્જિન અહીંથી સારા જોવા મળે છે, એટલે કે આજે અધર જે સેગમેન્ટ છે એમના ઇક્વિપમેન્ટ છે ઓટો સેગમેન્ટના, એની ઉપર તેઓ અહીંથી પોઝિટિવ છે કે માર્જિન સારા એવા સુધરી રહ્યા છે અને ખાસ કરીને ઇબિડા ઉપર ફોકસ કર્યો છે, પરંતુ ઓવરઓલ અહીંયા પણ ખરીદવાની સલાહ છે અને ટાર્ગેટ રૂપિયા એકસો પાસઠના. એટલે ઓવરઓલ આપણે જોયું JP Morgan, CLSA, Motilal Oswal, Bank of America Securities અને જેફરીઝ, આ પાંચે બ્રોકરેજ હાઉસ અહીંયાથી પોઝિટિવ આપે છે અને એમનું માનવું છે કે અહીંયાથી આપણે ખરીદી કરવી જોઈએ. યસ.
ઓકે, તો મલ્ટિપલ રિપોર્ટ્સ આજે સ્ટોક પર છે, નજર રાખીએ. યોમિક, ખૂબ ખૂબ આભાર આપનો. સીધા જ જઈએ યજ્ઞેશ તમારા પાસે. સંવર્ધન મધરસન પર મલ્ટિપલ રિપોર્ટ્સ, સ્ટોક અત્યારે ફિલહાલ ઘટાડામાં, તમે ચાર્ટ્સ પર શું ઓબ્ઝર્વેશન્સ જોઈ રહ્યા છો સર?
જે રીતે યોમિકે ફાઇનાન્શિયલ્સ ઘણા સારી રીતે ડિસ્ક્રાઇબ કર્યા છે. ઓવરઓલ જોઈએ તો સ્ટોક પ્રાઇસમાં સારો એવો ઘટાડો આપણે ઓલરેડી નોંધી ચૂક્યા છે અને આપણે જોઈએ તો એકસો સાહીઠની યોમિક વાત કરતા હતા એ પ્રમાણે જોઈએ કે એને પણ એને એનાલિસિસ જોઈએ કઈ રીતે એકસો સાહીઠનો આંકડો જોવા મળી રહ્યો છે. ઓવરઓલ જોઈએ તો સ્ટોક પ્રાઇસ હાયર લેવલ્સ બસો બસો દસથી કરેક્શન બતાવી રહ્યો છે ઘણા ટાઈમથી. ઓક્ટોબર મહિનામાં ટોપ ફોર્મેશન જોયું હતું અને lower top lower bottom formation જોયું હતું, પરંતુ બહુ ઇમ્પોર્ટન્ટ બ્રેકઆઉટ જોવા મળ્યો હતો લગભગ એપ્રિલ બે હજાર ચોવીસની અંદર બસો એકસો ને વીસ એકસો ત્રીસના અરાઉન્ડમાં. તો આપણે પ્રિવિયસલી જે લાસ્ટ યરમાં જે બ્રેકઆઉટ જોયો હતો એ લેવલ્સ પર અત્યારે પહોંચી ચૂક્યા છે. વીકલી ચાર્ટ્સ પર જોઈએ, લોંગ ટર્મ ચાર્ટ્સને કહી શકીએ કે એક ઓવરસોલ્ડ ટેરેટરીમાં છે. મોમેન્ટમ ઇન્ડિકેટર ઘણા ઓવરસોલ્ડ દર્શાવી રહ્યા છે અને પ્રિવિયસલી ઇમ્પોર્ટન્ટ જે બ્રેકઆઉટ લેવલ હતા એ લેવલ્સ પર ફરીથી ટ્રેડ કરે, એટલે કે ઘણા ઇમ્પોર્ટન્ટ સપોર્ટ પાસે છે. હાયર ટાઈમ ફ્રેમમાં પણ જોઈએ તો સપોર્ટ જોવા મળી રહ્યો છે મંથલી ચાર્ટ્સ પર. મારું એવું માનવું છે કે અહીંયાથી સ્ટોકમાં સારી એવી ઘટાડો ઓલરેડી નોંધી ચૂક્યા છે અને ઓવરસોલ્ડ ટેરેટરીમાં છે, તો શોર્ટથી મીડિયમ ટર્મનો અગર વ્યૂ છે તો તમારે પોઝિશન એડ કરી શકીએ છીએ. હવે વન સિક્સટીની વાત કરીએ તો હાયર લેવલ્સ પર જે આપણે મંથલી ચાર્ટ્સ જોઈએ છે, લોંગ ટર્મ ચાર્ટ્સ પર જોઈએ છે, તો પચાસ દિવસની જે મૂવિંગ એવરેજ છે લગભગ એકસો સાઠ એકસો પાસઠની અરાઉન્ડ જોવા મળી રહી છે. તો એવું લાગી રહ્યું છે કે શોર્ટ ટર્મની અંદર આપણને સ્ટોકની અંદર એક બાઉન્સ જોવા મળે.
એ પહેલાં એક કન્સોલિડેશન જોવા મળે છે અને એક આપણને ઉપરમાં પચાસ દિવસની મૂવિંગ એવરેજ સુધી એક બાઉન્સ આપણને જોવા મળી શકે છે. તો વન સિક્સટી મારો પણ એક લેવલ્સ છે કે આ લેવલ્સ આ સ્ટોક પર આપણને મીડિયમ ટર્મની અંદર આવતા જોવા મળી શકે છે. અને હવે જે સ્ટોપલોસ મેન્ટેન રાખવાનો છે નીચેમાં, અગર તમે મીડિયમથી લોંગ ટર્મની પોઝિશન ક્રિએટ કરો છો તો લગભગ એકસો ને દસ રૂપિયાનો સ્ટોપલોસ મેન્ટેન રાખવો જોઈએ.
એકસો ને દસ રૂપિયાના સ્ટોપ લોસ સાથે અહીંયાથી ખાસ સલાહ બનતી જોવા મળી રહી છે. આ છે સંવર્ધન મધરસન માટેનું ડિટેલ્ડ એનાલિસિસ. બ્રોકરેજ રિપોર્ટ્સ પણ આવી ગયા અને સાથે સાથે સર તરફથી પણ ચાર્ટ્સ પર વ્યૂ.